હું Hasmukh બી. પટેલ, વતન નારદીપુર, રહેવાસી અમદાવાદ, પિતૃદેવો ભવ વિષય અંતર્ગત પપ્પા માટેની મારી લાગણી ને મારા શબ્દોમાં વ્યક્ત કરું છું. આયોજન કરતા છે સાહિત્ય સંગીતનું વિશ્વ અને ન્યૂઝ ઓફ ગાંધીનગર. વિશ્વનું કોઈ પણ સંતાન પપ્પા માટે કંઈ લખી શકે, કહી શકે કે વર્ણવી શકે એટલી શક્તિ ભગવાને આપી જ નથી, અને માટે જ તો કદાચ આપણા સાહિત્યકારોએ માતા વિશે કાવ્યો, ગઝલો, નિબંધો, મહાકાવ્યો, અઢળક શબ્દો લખી નાખ્યા, પણ પપ્પા માટે એટલા માટે જ લખી શક્યા નથી કે એ શબ્દો એમની પાસે પણ નથી. મારા પપ્પા સ્વર્ગસ્થ ભોળાભાઈ છગનદાસ પટેલ, નારદીપુર ગામના અગ્રણી વેપારી, પ્રથમ ધોરણમાં જ્યારે મને શાળાએ મૂક્યો ત્યારે શાળાએ મૂકવા માટે આવેલા. સામાન્ય રીતે મોટાભાગના સંતાનોને શાળાએ જતી વખતે માતા કે પિતા મૂકવા માટે જતા હોય છે, એક દિવસ, બે દિવસ, ચાર દિવસ કે છ દિવસ કે અઠવાડિયું. મારા કેસમાં તમને કલ્પના પણ નહીં આવે કે વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કલ્પના ના કરી શકાય એટલા લાંબા સમય સુધી સતત પપ્પા મને સ્કૂલમાં મૂકવા માટે આવેલા, જેના મારા એ વખતના સાથે ભણેલા સહાધ્યાયીઓ અને નારદીપુરનો એ વખતનો સમસ્ત શિક્ષણગણ અને ગામના વ્યક્તિઓ સાક્ષી છે. પપ્પા પૂરા સવા બે વર્ષ સુધી મને શાળાએ મૂકવા માટે આવેલા. ખાલી કલ્પના કરો, વિચાર કરો કે એક બાપ આટલા લાંબા સમય સુધી સંતાનને શાળાએ મૂકવા કેટલા પ્રેમ, કેટલા વાલ, કેટલા વિશ્વાસથી જતા હોય. અને એ શાળાએ મૂકવા માટે આવ્યા પછી સતત પપ્પાનું એક જે સ્વપ્ન કે હું પ્રથમ નંબર લાવું, એ મારા મગજમાં અજાગૃત મનમાં એટલું બધું ધરબાઈ ગયેલું કે હું નારદીપુરની કુમાર શાળાના એકથી ચાર ધોરણ, ગ્રામ સેવા મંદિરના પાંચથી સાત ધોરણ અને કલોલ વખારિયા હાઈસ્કૂલના આઠથી બાર ધોરણની બધી જ શાળા, બધા જ ક્લાસમાં, બધી જ પરીક્ષામાં કાયમ પ્રથમ નંબરે આવેલો. એનો સઘળો યશ મારી મહેનતને બે પાંચ ટકા, પણ પપ્પાના વિશ્વાસ અને પપ્પાના સ્વપ્નને સંપૂર્ણપણે જાય છે.
મારા પપ્પાએ જે પ્રેમ, જે વાલ અને જે લાગણી દર્શાવી છે, રાખી છે, એ પપ્પાનો ઓગણીસો પંચાણુંમાં દેહાંત થયો, આટલા વર્ષો પછી આજે પણ દરેક પળે હું અનુભવું છું, સમરું છું, ક્યારેય ભૂલાયો નથી. પપ્પા, ફાધર, પિતા, બાપ, ડેડી, પિતાજી કે બાપુ સંતાનો માટે વેદનાને વહાલી કરીને સમગ્ર જીવન સંતાનોની સંવેદનામાં સમર્પિત કરે છે. પપ્પા માટે કહેવાનું બહુ જ છે, પણ આજે તો અત્યારે બસ પપ્પાને યાદ કરીને વિરમીશ. જય શ્રી કૃષ્ણ.